સોનું ક્યારે સસ્તું થશે? ત્રીસ હજાર થશે સોનાનો ભાવ? નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી વધુ પ્રમાણમાં પૂછાઈ રહેલો એક જ સવાલ છે કે સોનું ક્યારે સસ્તું થશે? સોનું ખરીદવું છે પરંતુ સોનું બહુ જ મોંઘું છે મિત્રો. અત્યારે સોનું ખાલી મધ્યમ વર્ગ નહીં પરંતુ ઉચ્ચ વર્ગની પણ પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. કારણ કે મિત્રો અત્યારે મધ્યમ વર્ગ તો શું, ઉચ્ચ વર્ગના લોકોને પણ સોનું ખરીદવું હોય તો મિત્રો વિચાર કરવો પડે છે, કારણ કે સોનાનો ભાવ અત્યારે એટલો ઉચ્ચ સ્તરે જોવા મળ્યો છે કે મિત્રો અત્યારે મધ્યમ સ્તરથી લઈને પણ મિત્રો ઉચ્ચ વર્ગના લોકો પણ સોનું ખરીદતા પહેલા મિત્રો વિચાર કરી રહ્યા છે. તો મિત્રો સોનાનો ભાવ આસમાને પહોંચી રહ્યો છે. છેલ્લા દોઢ મહિનાથી મિત્રો સોનાનો ભાવ એ ઓલ ટાઈમ હાઈ રેન્જ ઉપર ટપકી રહ્યો છે ભારતીય બજારમાં અને જે નીચે આવવાનું નામ નથી લઈ રહ્યો. તો હવે શું થશે? સોનું અત્યારે ખરીદવું કે રાહ જોવી? સોનું સસ્તું થશે કે નહીં? સાથે સાથે ચાંદીમાં શું થશે? ચાંદી પણ મિત્રો અત્યારે આગ ઝરતી તેજી સાથે આગળ વધી રહી છે, તો ચાંદી પણ સસ્તી થશે કે નહીં? આગામી થોડા દિવસોમાં કેટલો થશે સોનાનો ભાવ? એક બે મહિનામાં, ત્યારબાદ દિવાળી સુધીમાં, આગામી પાંચ વર્ષમાં શું છે સોનાના ટાર્ગેટ? મિત્રો સોનું ક્યારે ચાલીસ હજારની સપાટીએ નીચું આવશે કે નહીં? ઘણા બધા સવાલોના એક જ જવાબ આપણી channel B J golden and silver rate channel ઉપર એનાલિસિસના ખાસ વિડીયોમાં, એટલે કે આ રીતના વિડીયોમાં મિત્રો આ તમામ સવાલોના જવાબ આપીએ છીએ. તે સિવાય રોજના સોના તેમજ ચાંદીના તાજા ભાવ આપીએ છીએ. તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને મિત્રો બેલ આઇકન પણ દબાવી દેજો. અને મિત્રો તમારા શહેરના પણ ભાવ જાણવા હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં તમારા શહેરનું નામ લખી દો, એટલે તમારા શહેરના ભાવ પણ તમારા સુધી મળી રહે. તેમજ મિત્રો આજનો એક એવો જ વિડીયો આપણે લઈને આવ્યા છીએ એનાલિસિસનો, કે જેમાં મિત્રો તમને સોના ચાંદીના મામલે જો કોઈ પણ સવાલ હશે તો મિત્રો સોએ સો ટકા તમને સોના ચાંદીના મામલે જે સવાલ હશે તેનો સોએ સો ટકા ફાયદો થશે. તો મિત્રો વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. હવે મિત્રો વાત કરીએ તો આજની વાત ચાલુ કરીએ ઝડપથી. તો પહેલાંનો આપણે એક વિડીયો આપ્યો હતો, તેમાં મિત્રો આપણે એક સોનાની ખાસ રેન્જ બતાવી હતી કે સોનું એ પચીસો ને છવ્વીસ ડોલરની વચ્ચે રમશે અને મિત્રો છવ્વીસોથી લઈને એંસી છવ્વીસો એંસી ડોલર સુધી મજબૂત રેસિડન્સ બનાવી શકે છે. તેની આગળ જવાની બહુ શક્યતા નથી. તે નીચે સોનું એ છવ્વીસો ને ત્રીસથી છવ્વીસો ને ચાલીસ ડોલર વચ્ચે રમશે. તો છેલ્લા પંદર દિવસથી મિત્રો એવું જ રહ્યું છે. છેલ્લા પંદર દિવસથી સોનાએ ઇન્ટ્રોગેટ લેવલને જે છવ્વીસો ને ઓગણએંસીના લેવલ તોડી અને મિત્રો ટચ કરી છે સપાટી અને તરત ત્યાંથી પાછું વળી ગયું છે અને છવ્વીસો ને સાસઠ, છવ્વીસો ને અઠ્યોતેર એવી સપાટીએ મિત્રો અત્યારે રમી રહ્યું છે. જે મિત્રો આપણે વાત કરી હતી તે મુજબ જ સોનું અત્યારે રમી રહ્યું છે. કોઈ મોટી તેજી પણ નથી જોવા મળી રહી છેલ્લા પંદર દિવસમાં અને નીચે પણ નથી આવ્યા સોનાના ભાવ. પણ હા, એક કરેક્શન જોવા મળ્યું જે ઇન્ટરનેશનલ લેવલે સોનાના ભાવમાં એક કરેક્શન જોવા મળ્યું, જે મોટું કરેક્શન કહેવાય મિત્રો. લગભગ નેવું ડોલર જેટલું, પરંતુ ભારતીય બજારમાં કોઈ ખાસ ફેરફાર થયો નથી. એકવાર સોનાનો ભાવ એ અઠ્યોતેર હજાર બસો રૂપિયા થયો અને ત્યાર પછી સોનાનો ભાવ એ મિત્રો છોતેર હજારથી સત્યોતેર હજાર આઠસોની વચ્ચે રમી રહ્યો છે છેલ્લા પાંચ દિવસની અંદર. તેનું કારણ મિત્રો જોઈએ તો રૂપિયામાં આવી થોડી નબળાઈ આવી, રૂપિયામાં નબળાઈ આવે અને લોકલ બજારમાં એક પ્રીમિયમ ચાલતું હોય છે કે જે સોનાના ભાવને ઊંચા રહેલા હોય છે તેને ઝડપથી નીચે નથી લઈ આવતા અને એક સપાટી તોડે ત્યારબાદ જે હાલ ભાવ હોય તે નીચે આવે છે, તો તે રીતનું એક પ્રીમિયમ પણ ચાલતું હોય છે. તેને લીધે આપણને સોનાના ભાવમાં ભારતીય બજારમાં તેમજ ગુજરાતની બજારમાં એક ઊંચી સપાટીએ ટકેલા જોવા મળ્યા છે. તો હવે સવાલ એ થાય કે આગળ શું થશે? તો આગળની વાત કરીએ તો આગળ જે કાંઈ સપાટી રહી છે, જે સોનાના ભાવને અસર કરી રહ્યા હોય તેવા પરિબળો છે તેની વાત કરીએ તે પહેલાં મિત્રો આપણે ચાંદીની વાત કરી લઈએ વચ્ચે. તો ઘણા મિત્રોના ચાંદીના ભાવને લઈને પણ સવાલો કરતા હોય છે કે ચાંદીમાં શું થવાનું છે. ચાંદીના ભાવનો ગ્રાફ જોઈ લઈએ મિત્રો. ગ્રાફની અંદર પણ મિત્રો જોઈ શકાય છે કે ચાંદીના ભાવમાં છેલ્લા પાંચથી દસ દિવસની અંદર મિત્રો નેવ્યાસી હજારથી લઈને એકાણું હજારની સપાટીએ ચાંદીનો ભાવ ટકેલો રહ્યો છે. તો મિત્રો ચાંદીના ભાવમાં પણ ભયંકર તેજી જોવા મળી રહી છે. તો હવે આ ઘટાડો ક્યારે આવશે? અને મિત્રો અત્યારે એક mota samachar આવી રહ્યા છે કે જે ચાંદીના ભાવને મોટા પ્રમાણમાં અસર કરવાના છે અને કરી પણ રહ્યા છે. તો આપણે ગયા વખતે વાત કરી હતી કે ચાઇનીઝ ઇકોનોમીમાં ચાઇના ચાંદીનું સૌથી મોટું માર્કેટ છે, જેથી ચાઇનાની ઇકોનોમીમાં જે કાંઈ ફેરફારો થતા હોય, ચાઇનામાં જેટલી માંગ વધુ ઊભી થતી હોય, ચાઇનામાં જેટલી તેજી આવતી હોય તેની અસર સીધી પરોક્ષ રીતે અથવા તો સીધી ચાંદીના ભાવ ઉપર અસર કરતી હોય છે. અને ચાંદીની માંગ એ ચાઇના ઉપર આધાર રાખે છે. અત્યારે ચાઇનીઝ ઇકોનોમી વેગ પકડી રહી છે. ચાઇનીઝ જીડીપીના ડેટા ઊંચા આવ્યા છે અને આગળ પણ હજુ આવશે તો ચાઇનીઝ ઇકોનોમી વધુ વેગ પકડશે. તેજીમાં ચાઇનીઝ ઇકોનોમી દેખાઈ રહી છે. તેજી મિત્રો ચાંદીનો ભાવ વધારા તરફ થયો છે અને સોનાનો ભાવ ચાંદીના લીધે વધી રહ્યો છે. એટલે કે વૈશ્વિક લેવલે અમેરિકા અને યુરોપનો પણ માહોલ છે, પરંતુ ચાઇના અત્યારે આગળ વધી રહ્યું છે. તેને લઈને ચાંદીમાં મોટી માંગ થવાની છે અને હાલમાં થઈ રહી છે. ચાંદીમાં મોટી મજબૂતાઈ આવી રહી છે અને આગળ પણ હજુ આમ જ મજબૂતાઈ ચાલુ જ રહેશે. આ એક કરેક્શન આવી શકે નાનકડું કે જે અત્યારનો ભાવ છે તેનાથી મિત્રો હજાર પંદરસો રૂપિયા ભાવ ઘટે, પરંતુ મિત્રો કોઈ મોટી મંદી આવી નથી રહી દેખાય. સિવાય કે સોનાના ભાવમાં જો કોઈ મોટી મંદી આવે તો સાથે સાથે ચાંદીમાં પણ થોડો ઘટાડો થાય. તે સિવાય મિત્રો સોના તેમજ ચાંદીની અંદર કોઈ મોટી મંદી નથી આવી. તેમજ મિત્રો વાત કરીએ કે સોના તેમજ ચાંદીની અંદર રોકાણ ક્યારે કરી શકાય, તો મિત્રો રોકાણ કરવું હોય તો મિત્રો અત્યારે કરી શકાય, કારણ કે મિત્રો અત્યારે જોઈએ તો સોનાનો ભાવ તેમજ ચાંદીનો ભાવ એ ઘટાડા તરફ છે. કારણ કે મિત્રો સોનાનો ભાવ અને ચાંદીનો ભાવ એ ક્યારેય ઘટીને ચાલીસ હજારની સપાટીએ જવાનો તો છે જ નહીં. તો મિત્રો અત્યારે સોનું તેમજ ચાંદી ખરીદવું હોય તો મિત્રો ખરીદી લેવાય.
એસઆઈપી પ્લાન અનુસાર કરી દો તો પણ તમે નુકસાનીમાં ન રહો, તમારે વધારે ફાયદો થઈ શકે. તો મિત્રો, સોના તેમજ ચાંદીની અંદર રોકાણ કરવું હોય તો અત્યારે કરી લો. અને મિત્રો, વાત કરીએ તો મિત્રો, એક બે વર્ષ માટે સોના તેમજ ચાંદીનો ભાવ જોઈએ તો મિત્રો, એ એંસી હજારની સપાટી વટાવી જ દેશે મિત્રો સોનું. તેમજ મિત્રો, ચાંદી રહ્યું, ચાંદી પણ એક લાખને પાર થઈ જશે. તો મિત્રો, સોના તેમજ ચાંદીની અંદર રોકાણ કરવું હોય તો કરી શકાય, કારણ કે મિત્રો, સોનું એ ક્યારેય ચાલીસ હજારની સપાટીએ નીચું આવવાનું નથી. એથી મિત્રો, આપણે સોના તેમજ ચાંદીની અંદર રોકાણ કરવું હોય તો કરી લેવાય. અને મિત્રો, સોના ચાંદીના ભાવને અસર કરતા પરિબળોની વાત કરીએ તો વૈશ્વિક મંદી આવી શકે તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવને અસર કરી શકે. આજે વૈશ્વિક યુદ્ધો ચાલી રહ્યા છે તેના લીધે પણ મિત્રો, સોના ચાંદીના ભાવને અસર થઈ રહી છે. અને મિત્રો, હવે વાત કરવાના છીએ આપણે કે આજના સોના તેમજ ચાંદીના શું ભાવ રહ્યા છે, આજે સોના તેમજ ચાંદીના ભાવની અંદર કેટલો વધારો ઘટાડો નોંધાયો તેની વાત કરીશું. તો મિત્રો, આપણે સૌપ્રથમ આપણે ચાંદીના ભાવની વાત કરીએ તો એક ગ્રામ ચાંદીના ભાવ ચોર્યાસી રૂપિયા, દસ ગ્રામ ચાંદીના ભાવ આઠસો ને છપ્પન રૂપિયા, મિત્રો સો ગ્રામ ચાંદીના ભાવ આઠ હજાર પાંચસો સાઠ રૂપિયા, તેમજ મિત્રો એક કિલો ચાંદીનો ભાવ પંચ્યાસી હજાર છસો રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો ચાંદીના ભાવની અંદર મિત્રો આજે ભયંકર ઉછાળો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે આપણે સોનાના ભાવની વાત કરીશું. તે પહેલાં મિત્રો છેલ્લી ચોવીસ કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લઈએ. તો ગ્રાફની અંદર મિત્રો જોઈ શકાય છે કે આજે સોનાના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે. તો હવે આજે શું રહ્યા બાવીસ કેરેટ ચોવીસ કેરેટ સોનાના ભાવ તેની વાત કરીશું. તો મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાના ભાવ સાત હજાર બસો ને ત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ બોતેર હજાર ત્રણસો રૂપિયા, તેમજ સો ગ્રામ સોનાના ભાવ સાત લાખ ત્રીસ હજાર રૂપિયા જોવા મળી રહ્યા છે.
જે મિત્રો
મિત્રો કાલની તુલનામાં સોનાના ભાવમાં આજે વધારો થયો છે. તો મિત્રો હવે આપણે જોઈશું કે ચોવીસ કેરેટ સોનાનો ભાવ, તો એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો સાત હજાર સાતસો ને ત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ જોઈએ તો સત્યોતેર હજાર ત્રણસો રૂપિયા, તેમજ મિત્રો સો ગ્રામ સોનાના ભાવ જોઈએ તો સાત લાખ તોતેર હજાર રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં સો ગ્રામ સોનાના ભાવની અંદર નવસો ને ત્રીસ રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે મિત્રો કાલની તુલનામાં. અને મિત્રો વાત કરીએ ડોલરની, તો ડોલર મિત્રો અત્યારે આજે છવ્વીસો ને સિત્તેરની પ્લસ ડોલર ખુલ્યું છે. ડોલર ઇન્ડેક્સમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, તેના લીધે મિત્રો સોનાના ભાવમાં ઉછાળો આવ્યો છે. તે મિત્રો અત્યારે મેનમાં મેન કારણ કહી શકાય. તો મિત્રો વાત કરીએ તો તમારા શહેરના પણ ભાવ જાણવા માટે નીચે કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું ભાવ નામ લખો, જેથી કરીને તમારા શહેરના પણ ભાવ તમારા સુધી મળી રહે. તેમજ મિત્રો દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી YouTube channel B J golden and silver rate ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને મિત્રો બેલ આઇકન પણ દબાવી દો.